Surendranagar જિલ્લામાં આ છેલ્લા 18 કલાકથી વીજ પુરવઠો ખોરવાતા લોકો રોષે ભરાયા છે. શહેરી વિસ્તારની આ સમસ્યા છે. ભારે પવનના કારણે અને વરસાદના કારણે વીજ પોલો તૂટી ગયા અને વાયરોને પણ નુકસાન થયું છે. ઘણી જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા છે. 20થી વધુ સોસાયટીના રહીશો 18 કલાકથી વીજ પુરવઠા વગર બફારો અને ગરમી સહન કરી રહ્યા છે. હાલ તો પીજીવીસીએલ વિભાગની ટીમ સમારકામમાં લાગી છે અને વહેલી તકે વીજ પુરવઠો લોકો સુધી પહોંચે તેવા પ્રયાસો શરૂ કરાયા.
લોકો આખી રાત હેરાન થયા છે. અત્યારે હજી આખી ઓફિસોમાં બધા જેને જેને વાયદા કર્યો બધા લોકો આવે છે, વિદ્યાર્થીઓ બધા દાખલા લેવા આવતા હોય. એવી રીતે સિટી સર્વેમાં જાય તો કોઈને કંઈ કામ હોય, એવી રીતે જિલ્લા પંચાયતમાં અહીંયા ગોડાઉનમાં જાય તો લોકો કામ આખે આખા છાપરા ઉડીને નીકળી ગયા છે. પરંતુ આ લોકોએ પ્રી મોન્સૂનનું કામ ક્યાંય કાગળ ઉપર જ કર્યું છે, ક્યાંય લેખિતમાં કે ક્યાંય એવું છે નહીં. અને ફોટા પાડીને મોકલી દે છે કે ભાઈ અમે આટલું એટલું કામ કર્યું છે, એવું સ્પષ્ટપણે લાગે છે. તો ખરેખર જો આવું હોય તો ઉપરથી ગાંધીનગરવાળા લોકોએ આની ઉપર ફરિયાદ જે કંઈ અમારા જેવાની થઈ હોય એની ઉપર ધ્યાન રાખીને આ લોકો ઉપર તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.